બોડેલી પોલીસ દ્વારા ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેશ શોધી કુલ મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો. બોડેલી પોલીસ સ્ટેશન નાઓની બાતમી હકીકત આધારે આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમ બમકોઈ ગામની સીમમાં આવેલ નર્મદા કેનાલના રોડ ઉપરથી સફેદ કલરની મહિન્દ્રા કંપનીની રેનોલ્ટ લોગન ફોર વ્હીલમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની કુલ બોટલ નંગ 476, જેની કિંમત 2,58,256નો પ્રોહી મુદ્દામાલ તથા પ્રોહી મુદ્દામાલની હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ સફેદ કલરની મહિન્દ્રા કંપનીની Renault Logan four wheel, register number GJ 16-AJ-1024ની રૂપિયા 3 લાખની ગણી કુલ મુદ્દામાલની રૂપિયા 5,58,256નો મુદ્દામાલ કબજે કરી નાસી ગયેલ ગાડીના ચાલક વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરેલ છે. સારી કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારી: નંબર 1, વીએસ ગાવિત, પોલીસ ઇન્સ્પેક્ટર. 1, અર્જુનભાઈ સિમલિયાભાઈ, હરેન્દ્રસિંહ જયેન્દ્રસિંહ તેમજ વિજયકુમાર મનહરભાઈ નાઓએ ટીમવર્કથી કામ કરેલ છે.